નમસ્કાર મિત્રો, મારી ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, અમદાવાદમાં મોડી રાત્રે ભયંકર ખૂની ખેલ ખેલાયો હતો, જેમાં જૂના ઝઘડાની અદાવતનું સમાધાન કરવા માટે બોલાવવામાં આવતા આરોપીઓ તલવાર સાથે પહોંચ્યા હતા, જે બાદ સમાધાનની જગ્યાએ એકબીજા પર તલવારોથી ખૂની ખેલ હુમલો કર્યો હતો, જેમાં તો બે લોકોના મોત નીપજ્યા છે. રોજબેરોજ ઘટના હવે અમદાવાદમાં કાયદો અને વ્યવસ્થા સામે નવા પડકારો ઊભા થયા છે. પ્રાપ્ત વિગતો પ્રમાણે ઇમ્તિયાઝ અંસારી રિક્ષા ચલાવતી પરિવારનું ગુજરાન ચલાવે છે. તેને નોંધાવેલી ફરિયાદમાં જણાવ્યું હતું કે મારા મિત્ર આમિર ઉર્ફ ભાંજા અબ્દુલ સુદ અંસારી અને કામિલ શેખ અહેમદ મણિયારીની અગાઉના ઝઘડાની અદાવત ચાલતી હતી. તેના માટે ગઈકાલે રાત્રે સાડા અગિયાર વાગે અમે ત્યાં તેના ઘરે સમાધાન માટે બોલાવ્યા હતા, જેથી અમે ત્યાં ગયા હતા. ત્યાં સમાધાન માટે બધા હાથમાં તલવારો લઈને ગયા હતા. અમારી પાસે તલવારો હોવાથી કામિલ અને તેના ભાઈ સમીર અહેમદ સાથે આમિર વાતચીત કરી હતી, પરંતુ કોઈ સમાધાન નહોતું અને ઝઘડો વધ્યો હતો. ત્યારે અમે ત્યાં ભાગી રહ્યા હતા, ત્યાં તેઓએ પણ લોખંડની પાઇપ લઈને અમારી પાછળ ભાગ્યા હતા. ત્યારે એક હાથે લાગી જતા તે જ તલવારથી તેને રહીસી નાખ્યો હતો. ત્યારે મિત્રો, આજના માટે આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને મિત્રો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.